ન હિ પ્રપશ્યામિ મમાપનુદાત યચ્છોકમુચ્છોષણમિન્દ્રિયાણામ અવાપ્ય ભૂભાવસંપન્નમૃદ્ધમ રાજ્યમ સુરાણામપી ચાધિપત્યમ. મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનાર આ શોકને દૂર કરી શકે એવું કોઈ સાધન મને દેખાતું નથી. સ્વર્ગ ઉપર દેવોના સાર્વભૌમ અધિકારની જેમ સર્વથા સમૃદ્ધ પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કરીને પણ હું આ શોકને દૂર કરી શકીશ નહીં. જો કે અર્જુન ધર્મ તથા સદાચારના નિયમો પર આધારિત અનેક દલીલો કરે છે, છતાં એમ જણાય છે કે તે પોતાના આધ્યાત્મિક ગુરુ ભગવાન શ્રી કૃષ્ણની સહાય વિના તેની અસલ મૂળ સમસ્યાનો ઉકેલ લાવી શકતો નથી. તે સમજી શક્યો હતો કે તેનું કહેવાતું જ્ઞાન તેના સમગ્ર અસ્તિત્વને સૂકવી નાખતી સમસ્યાઓના ઉકેલ માટે નિરર્થક હતું અને ભગવાન કૃષ્ણસમા આધ્યાત્મિક ગુરુની સહાય વિના આવી મૂંઝવણોનો ઉકેલ લાવવો એ તેના માટે અસંભવ બાબત હતી. શૈક્ષણિક જ્ઞાન, વિદ્વતા, ઉચ્ચ પદ એ બધા જીવનની સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે નિરર્થક હોય છે. કૃષ્ણસમા સદગુરુ જ આમાં સહાય કરી શકે છે. તેથી નિષ્કર્ષ એ છે કે સદગુરુ સોએ સો ટકા કૃષ્ણ ભાવનાપરાયણ હોય છે. તે જ માત્ર એકમાત્ર પ્રમાણભૂત સદગુરુ છે અને તેઓ જ જીવનની સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું છે કે જે મનુષ્ય કૃષ્ણ ભક્તિના વિજ્ઞાનમાં નિષ્ણાત હોય તે ભલે ગમે તે જાતિનો કેમ ન હોય, તે જ વાસ્તવિક સદગુરુ છે. કિબા વિપ્ર કિબા ન્યાસી શત્રુ કેન નય એય કૃષ્ણ તત્વવેતા સેય કૃષ્ણ હય. જો કોઈ મનુષ્ય ભલેને તે વિપ્ર વૈદિક જ્ઞાનમાં પારંગત હોય કે શૂદ્ર જાતિમાં જન્મેલો હોય કે સંન્યાસી હોય, પણ જો તે કૃષ્ણ ભક્તિના તત્વને જાણતો હોય તો તે સંપૂર્ણ તથા અધિકૃત આધ્યાત્મિક ગુરુ છે. તેથી કૃષ્ણ ભક્તિના શાસ્ત્રમાં પારંગત થયા વિના કોઈ પણ મનુષ્ય આધ્યાત્મિક ગુરુ થઈ શકતો નથી. વૈદિક સાહિત્યમાં પણ કહેવાયું છે કે યષ્ટકર્મ નિપુણો વિપ્રો મંત્રતંત્ર વિશારદ અવૈષ્ણવો ગુરુર્ન સ્યાદ વૈષ્ણવ સ સ્વપ્રચો ગુરુઃ. સંપૂર્ણ વૈદિક જ્ઞાનમાં પારંગત થયેલા વિદ્વાન બ્રાહ્મણ પણ વૈષ્ણવ થયા વગર અથવા શ્રીકૃષ્ણ ભક્તિના વિજ્ઞાનમાં નિષ્ણાત થયા વિના આધ્યાત્મિક ગુરુ બની શકતા નથી. પરંતુ એક શૂદ્ર જો તે વૈષ્ણવ કે કૃષ્ણ ભક્ત હોય તો તે આધ્યાત્મિક ગુરુ બની શકે છે. જન્મ, મૃત્યુ, જરા તથા વ્યાધિ જેવી સંસારની સમસ્યાઓનો પ્રતિકાર ધન સંચય કરવાથી કે આર્થિક ઉન્નતિ કરવાથી કરી શકાતો નથી. જગતના વિભિન્ન ભાગોમાં એવા રાજ્યો છે કે જ્યાં જીવનની સગવડો, ધનસંપત્તિ રેલમછેલમ છે તથા આર્થિક સમૃદ્ધિ છે. તે છતાં ભૌતિક અસ્તિત્વની સમસ્યાઓ તો પણ ત્યાં પણ વિદ્યમાન છે જ. તેઓ જુદી જુદી રીતે શાંતિની શોધ કરી રહ્યા છે, પરંતુ તેઓ સાચું સુખ ત્યારે જ પામી શકે છે જ્યારે તેઓ કૃષ્ણ અથવા કૃષ્ણનું વિજ્ઞાન સમજવા ગ્રંથ ભગવદ્ ગીતા તથા શ્રીમદ્ ભગવતનો ભગવતમનો ઉપદેશ ગ્રહણ કરે અને કૃષ્ણ ભાવનામૃતમાં રહેલા કૃષ્ણના પ્રમાણભૂત પ્રતિનિધિનો ઉપદેશ ગ્રહણ કરે. જો કોઈના કૌટુંબિક, સામાજિક, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય ઉન્માદ માટે કરવામાં આવેલા શોકને આર્થિક વિકાસ તથા ભૌતિક સુખ દ્વારા દૂર કરી શકાતા હોય તો અર્જુનને એમ ન થયું હોત કે પૃથ્વીનું નિષ્કંટક રાજ્ય કે સ્વર્ગલોકમાંના દેવોના જેવું સાર્વભૌમત્વ પણ તેના શોકને દૂર કરવા અસમર્થ છે. એટલા માટે તેણે કૃષ્ણ ભાવનામૃતનો આશ્રય લીધો અને એ જ શાંતિ તથા સંવાદિતાનો ખરો માર્ગ છે. આર્થિક વિકાસ અથવા વિશ્વની સાર્વભૌમ સત્તા કુદરતી આફતો દ્વારા કોઈ પણ ક્ષણે સમાપ્ત થઈ શકે છે. એટલે સુધી કે મનુષ્ય જેના માટે પ્રયત્નશીલ છે તે ચંદ્રલોક એવા ઉચ્ચતર લોકોની યાત્રા પણ એક ઝટકે સમાપ્ત થઈ જાય છે. ભગવદ્ ગીતા આનું સમર્થન કરે છે. ક્ષીણે પુણ્યે મર્ત્યલોકે વિશંત. જ્યારે પુણ્યકર્મના ફળ સમાપ્ત થઈ જાય છે ત્યારે મનુષ્ય ફરીથી સુખના સર્વોચ્ચ શિખર પરથી જીવનની હીનતમ અવસ્થામાં પતન પામે છે. એ જ રીતે વિશ્વના અનેક રાજકારણીઓનું પતન થયું છે. આવું અધપતન શોકનું કારણ બને છે. માટે જો આપણે હંમેશ માટે શોકનું નિવારણ કરવા ઈચ્છતા હોઈએ તો આપણે અર્જુનની જેમ કૃષ્ણનું ચરણ લેવું પડે છે. તેથી અર્જુને પોતાની સમસ્યાઓનો નિશ્ચિતપણે ઉકેલ લાવવા માટે કૃષ્ણને વિનંતી કરી અને એ જ કૃષ્ણ ભાવનામૃતની રીત છે.
Shri Ram Shri Ram.